રક્ષાબંધનનો પર્વ નજીક આવતાની સાથે જ પાલિકાનું આરોગ્ય વિભાગ એક્શન મોડમાં છે. આરોગ્ય વિભાગ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને શહેરમાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. રક્ષાબંધનનો તહેવાર હોય, મીઠાઈ અને ફરસાણની દુકાનો પર આરોગ્ય વિભાગની ટીમો ત્રાટકી છે અને ત્યાંથી અલગ અલગ મીઠાઈ તેમજ ફરસાણના સેમ્પલ લેવામાં આવી રહ્યા છે. આજરોજ પૂર્વ વિસ્તારમાં આવેલ ગુરુકુલ ચાર રસ્તા ખાતેની મીઠાઈ અને ફરસાણની દુકાનો પર આરોગ્ય વિભાગની ટીમ ત્રાટકી હતી અને જ્યાંથી અલગ અલગ મીઠાઈ, કાજુ કતરી, પેંડા, મોહનથાળ સહિતના મીઠાઈના સેમ્પલ લઈ પૃથ્થકરણ માટે મોકલી આપવામાં આવ્યા છે. સાથે જ મીઠાઈમાં ફૂડ કલરનો ઉપયોગ થાય છે કે કેમ, કોઈ હાનિકારક પદાર્થનો તો ઉપયોગ નથી કરવામાં આવતો ને, આ તમામ બાબતે આરોગ્ય વિભાગની ટીમ ચેકિંગ કરી રહી છે.
ગયો પણ સેવ લેવાનું ભૂલી ગયો. તમે આમ બોલ્યા, મને લાગ્યું તમે બીજો પેકેટ. ના ના, બીજો પેકેટ લઈ લીધો.
ખાસ કરીને રક્ષાબંધનનો જે તહેવાર નજીકમાં આવેલો છે, શનિવારે તહેવાર છે, એના આપણે અગાઉથી છેલ્લા દસ દિવસથી આ ચેકિંગની કામગીરી હાથ ધરેલી જ છે. એમાં ખાલી મીઠાઈ ફરસાણ છે, જ્યાં રો મટીરિયલ બનતું હોય ત્યાં આગળ ફેક્ટરી પર બધી જગ્યાએ આપણે ચેકિંગની કામગીરી છેલ્લા દસ દિવસ ચાલુ જ છે. જુદા જુદા વિસ્તારમાં અત્યારે રોજે રોજ ચારથી પાંચ ટીમો કામ કરતી હોય છે અને હાલમાં લગભગ બધી જગ્યાએ નમૂના લેવાની કાર્યવાહી ચાલુ છે. અત્યારે તમામ જે મીઠાઈમાં જે કલર છે કે શું છે અથવા હાઇજેનિક કન્ડિશન કેવી છે, એમને જે બોર્ડ મારવાનું છે મારેલું છે કે નહીં એની ખાસ ચકાસણી થયેલી છે. હાઇજેનિક કન્ડિશનની પણ ચકાસણી કરવામાં આવે છે. બીજું કે અત્યારે જે રક્ષાબંધન તહેવારમાં જે પેંડા છે, જે પણ વધારે કાજુ કતરી વધારે વેચાતો એનો નમૂના પણ લેવામાં આવે છે.
આ નમૂના લઈને.